ઉખાણું પેલું, નાની સરખી ડબ્બી, એમાં ભર્યા હીરા મોતી. જ્યારે ખુલે ત્યારે બધું દેખાય ને બંધ થાય તો અંધારું ભરાય. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે આંખ. ઉખાણું બીજું, આખું ખેતર ભરાય પણ એક મુઠ્ઠીમાં ન સમાય. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે રાઈ, રાઈના દાણા. ઉખાણું ત્રીજું, કાચની બંગડી જેવું ગોળ પણ તેને પહેરી ન શકાય. તો મિત્રો, આનો જવાબ છે પાણીનો પરપોટો. ઉખાણું ચોથું, સાપ નથી પણ લાંબો છે, રાજા નથી પણ મુગટ પહેરે છે. તો બોલો ભાઈ, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે વરરાજા. તેમનો સાફો એટલે કે મુગટ, સાપથી લાંબી એટલે કે જાનની લાંબી હારમાળા. ઉખાણું પાંચમું, ખાવા માટે લાવીએ પણ એને ખાઈ ન શકીએ. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે Gujarati ukhana ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે થાળી, વાટકો, ચમચી. ઉખાણું છઠ્ઠું, લીલા રંગના મહેલમાં કાળી રાણી, આપે છે એ તો મીઠું પાણી. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું સાતમું, કાચની કુંડી સોનાનો વેલો, માથે ફૂલ બેઠું રૂપા જેવું. બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે દીવો, કોડિયું, વાઈટ અને જ્યોત. ઉખાણું આઠમું. લીલી લાકડી લાલ મણી, એને ખાય છે દુનિયા આખી વણી વણી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે શેરડી. ઉખાણું નવમું. ચાર ભાઈ દોડતા જાય પણ કોઈ કોઈને આંબી ન શકાય. તો મિત્રો, આનો જવાબ છે ચાર પૈડા. ઉખાણું દસમું. ઉપર કાંટા અંદર ઘર, ઘરની અંદર નાના કુંવર. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે સીતાફળ. ઉખાણું અગિયારમું. કાળી ધોળી કામળી ને ધોળો ધોળો વંશ, જે એને જાણે એને ગણીએ મોટો હંસ. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે તલ અથવા તલની શીંગ. ઉખાણું બારમું. એક અજનબ જેવું જાનવર, જેના પેટમાં પથ્થર, મોઢેથી ખાય અને પડકેથી કાઢે. બોલો, એ કોણ? તો આનો જવાબ છે હાથઘંટી. ઉખાણું તેરમું. નાની એવી ડબ્બીમાં લાલ હીરા, ગણે એના બાપના દીકરા. બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે દાડમ. ઉખાણું ચૌદમું, કાળા ડુંગરમાં ધોળી ગાય ચરે પણ કદી ધરાય નહીં. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે અસ્ત્રો, વાળ કાપવાનું સાધન.